હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. મારી યુટ્યુબ ચેનલ દીપાલી જોશીમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું સુંદર, કલ્યાણકારી, પાવનકારી અને ભગવાન મહાદેવનો પવિત્ર પુણ્યકારી દિવસ એટલે કે મહાશિવરાત્રી. આ મહાશિવરાત્રીનો દિવસ એક એવો દિવસ છે કે આ દિવસે દરેક ભક્ત ઉપર મહાદેવની સવિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને પૃથ્વી ઉપર દરેક કણ કણમાં મહાદેવનો વાસ એ જરૂર ને જરૂર અનુભવાય છે. શ્રાવણ મહિના પછી જો મહાદેવનું પૂજન, અર્ચન અને ભક્તિ કરવાનો પવિત્ર અને પાવન દિવસ જો કોઈ હોય તો એ મહાશિવરાત્રી છે. તો આપણે જાણીએ કે મહાશિવરાત્રી બે હજાર ચોવીસ ક્યારે છે, મુહૂર્ત શું છે, મહાશિવરાત્રિનું મહત્વ શું છે, આ દરેક માહિતી વિશે આપણે આ વિડીયોમાં જાણશું. તો અંત સુધી આ વિડીયો જોવાનું ભૂલશો નહીં અને જો તમને આ વિડીયો સારો લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષી યમામૃતામ. મહાશિવરાત્રી એટલે શું? તો કે ભગવાન મહાદેવ અને મા પાર્વતીના વિવાહનો દિવસ કોઈ હોય તો એ આ મહાશિવરાત્રી છે. શિવ અને પાર્વતીના અર્ધનારીશ્વર સ્વરૂપનો ઉત્સવ એટલે મહાશિવરાત્રી કહેવાય. હિન્દુ પંચાંગ અનુસાર મા મહિનાના વદની ચૌદસનો દિવસ એટલે કે મહાશિવરાત્રી. તો આ માઘ માસની કૃષ્ણ પક્ષની ચૌદસનો પ્રારંભ થાય છે આઠ માર્ચ બે હજાર ચોવીસના દિવસે રાત્રે નવ અને સત્તાવન મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ નવ માર્ચ બે હજાર ચોવીસ અને સાંજે છ અને સત્તર મિનિટે. મહાશિવરાત્રી એ રાત્રિ એટલે કે નિશિતા કાલ કે જેમાં રાત્રિ પૂજાનું ખૂબ મહત્વ દર્શાવ્યું છે. એટલે મહાશિવરાત્રિનું વ્રત, ઉપવાસ, પૂજા વિધિ એ તારીખ આઠ માર્ચના રોજ કરવામાં આવશે અને ભોળાનાથની પૂજા અને અર્ચના રાત્રિના સમયે પણ કરવામાં આવશે. ચાર પ્રહરની પૂજા પણ કરવામાં આવે છે અને આખા દિવસ મંદિરો, શિવાલયો એ હર હર મહાદેવ અને જય ભોલેનાથના નાદથી ગુંજી ઉઠે છે.
કારણ કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન મહાદેવની પૂજા અને અર્ચના કરવાથી અનેક ગણા પુણ્યની પ્રાપ્તિ થાય છે. એવી માન્યતા પણ છે કે આ દિવસે ભગવાન શિવ એ પૃથ્વી ઉપર વાસ કરે છે અને એના દરેક ભક્તોના દુઃખ અને સંકટો દૂર કરે છે. તો હવે આપણે જાણીએ કે દિવસ દરમિયાન ભગવાન મહાદેવની પૂજા કરવાના મુહૂર્તો કયા કયા છે. તો કે પહેલું તો શ્રેષ્ઠ મુહૂર્ત કે સવારે એટલે કે વહેલી સવારે પાંચ વાગ્યાથી લઈ અને પાંચ અને પચાસ મિનિટ સુધી સુંદર મુહૂર્ત છે. અને ત્યાર પછી જો સાંજનું મુહૂર્ત જોઈએ તો સાંજે છ અને પચીસ મિનિટથી લઈ અને નવ અને અઠ્યાવીસ મિનિટ સુધી ખૂબ સુંદર મુહૂર્ત ગણવામાં આવે છે. મહાશિવરાત્રિનું વ્રત એ સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે વ્રત અને ઉપવાસ કરવાથી અનેક ગણા પુણ્યની પ્રાપ્તિ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને જીવનમાં જે કોઈ ખરાબ પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિમાંથી આસાનીથી પાર થઈ જવાય છે. આ વ્રત કરવાથી ભગવાનની પરમ કૃપા એ દરેક ભક્ત ઉપર પ્રાપ્ત થાય છે. આ દિવસે ઘણા લોકો એકટાણું કરે છે, ઘણા લોકો ફરાળ કરે છે. જે રીતે શરીર સાથ આપતું હોય એ રીતે ઉપવાસ કરી શકાય. પરંતુ કોઈ બીમાર વ્યક્તિ હોય, વૃદ્ધ વ્યક્તિ હોય કે કોઈ બાળકો હોય, જો આ લોકો આ વ્રત ન કરે અને માત્ર ને માત્ર ભગવાનની પૂજા અર્ચના કરે છતાંય મહાશિવરાત્રિના વ્રત કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. મહાશિવરાત્રિનું વ્રત કરી તો પારણા તો જરૂર કરવા પડે. તો આ પારણા એ તારીખ નવ માર્ચ બે હજાર ચારના દિવસે વહેલી સવારે સાડા છથી લઈ અને બપોરે સાડા ત્રણ વાગ્યા સુધી મુહૂર્ત સારું બતાવવામાં આવ્યું છે. આ સમય દરમિયાન તમે વ્રતના પારણા કરી શકો. ત્યાર પછી હવે આપણે જાણીએ કે મહાશિવરાત્રિના દિવસે ચાર પ્રહરની પૂજા તો થાય છે અને એ પૂજા દરેક વ્યક્તિ માટે જીવનમાં ખૂબ કલ્યાણકારી છે. તો આ ચાર પ્રહરની પૂજાના મુહૂર્તો કયા છે એ મુહૂર્તો વિશે આપણે જાણકારી મેળવીએ. પ્રથમ પ્રહરનું મુહૂર્ત છે સાંજે છ અને પચીસથી લઈ અને નવ અને અઠ્યાવીસ મિનિટ સુધી. ત્યાર પછી બીજા પ્રહરની પૂજાનું મુહૂર્ત છે સાંજે નવ અને અઠ્યાવીસ મિનિટથી લઈ અને બાર અને એકત્રીસ મિનિટ સુધી.
ત્રીજા પ્રહરની પૂજાનું મુહૂર્ત છે સાંજે સાડા બારથી લઈએ ત્રણ અને ચોત્રીસ મિનિટ સુધી અને અંતિમ અને ચોથા પ્રહરની પૂજાનું મુહૂર્ત એ ત્રણ અને ચોત્રીસ મિનિટથી લઈ અને છ અને સાડત્રીસ મિનિટ સુધીનું રહેશે. આ દિવસે ભગવાન શિવ એ માતા પાર્વતી સાથે ધરતી પર આવ્યા હતા, એટલે આ મહાશિવરાત્રિનો દિવસ એ ખૂબ જ શુભ મનાય છે. આ મહાશિવરાત્રિએ જે કોઈ વ્યક્તિ શિવ પાર્વતીની પૂજા કરે તો તેને મનોવંચિત ફલની પ્રાપ્તિ થાય છે. મહાશિવરાત્રિના દિવસે શિવ પાર્વતીના વિવાહ થયા હતા અને આ દિવસે શિવજીનો વરઘોડો પણ નીકળ્યો હતો, એટલે જ આ દિવસે ઉજ્જૈન, કાશી, વિશ્વનાથ બધે જ આ ત્યોહાર ખૂબ ધામધૂમથી ઉજવાય છે. આ દિવસે ભગવાન શિવનો જળાભિષેક, દુગ્ધાભિષેક, આમ અનેક પ્રકારે ભગવાન શિવનો અભિષેક કરી અને ભગવાન શિવને મનાવવામાં આવે છે. કોઈ લોકો શેરડીના રસથી, મધથી, તલથી અનેક રીતે અભિષેક કરી શકે છે. આ દિવસે ભગવાનને બીલીપત્ર ચડાવવાનું પણ ખૂબ જ મહત્વ દર્શાવ્યું છે અને ભગવાન શિવની સામે રુદ્રાભિષેક કરવાથી જીવનમાં ક્યારેય દુઃખની પરિસ્થિતિ આવતી નથી. દરેક શિવાલયોમાં હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના જાપ સાંભળવા મળે છે. આખું શિવાલય એ ગુંજી ઉઠે છે. આ દિવસે ભક્તો નિર્જળા ઉપવાસ કરી અભિષેક કરે છે, જપ, તપ, પૂજન કરી અને ભગવાન શિવજીની કૃપા પ્રાપ્ત કરે છે. આજે જે ભક્તો વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તે ભગવાનને ભાંગ, ધતુરો, ગંગાજળ, શુદ્ધ જળ, બિલ્વપત્ર, સફેદ પુષ્પ દરેક વસ્તુ ચડાવી અને મહાદેવને પ્રસન્ન કરે છે. અને ત્યાર પછી મોગરાની માળા અને સોળ શૃંગારની વસ્તુઓ આપી મા દેવી પાર્વતીને અર્પણ કરી અને માતાને પણ પ્રસન્ન કરે છે, કારણ કે આજે એમના લગ્નનો દિવસ છે. આ દિવસે ભગવાનને ધોતી, ઉપવસ્ત્ર આવી વસ્તુઓ પણ ધરાવવામાં આવે છે. આ દિવસે બ્રાહ્મણને દાન દક્ષિણા આપવામાં આવે છે. આમ કરવાથી દરેક વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને મનોવાંછિત ફલની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર બિલ્વપત્ર એ મહાદેવને જરૂરથી ચડાવવું જોઈએ. બિલ્વપત્ર વગર મહાદેવનું પૂજન એ અધૂરું ગણાય છે.
પરંતુ દરેક વ્યક્તિએ એ વાતની ખાસ ધ્યાન રાખવું કે બિલ્વપત્ર ચડાવવું કેવી રીતે જોઈએ. તો કે જે બિલ્વપત્રનો લીસો ભાગ હોય એ શિવલિંગને અડકવો જોઈએ. બિલ્વપત્રને ત્રણેય પાન એ સરસ ચોખ્ખા હોવા જોઈએ. ચોખ્ખા એટલે કે તૂટેલા કે ખંડિત ન હોવા જોઈએ. ત્રણેય પાનમાંથી એકેય પાન તૂટેલું હોય તો એ બિલ્વપત્ર એ ખંડિત ગણાય છે. બિલ્વપત્રના ત્રણેય પાન એ ભગવાન શિવના ત્રણ નેત્રો દર્શાવે છે. બિલ્વપત્ર અર્પિત કરવાથી જ્ઞાનની પણ પ્રાપ્તિ થાય છે અને ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી જીવનમાંથી મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. ભગવાનને ધતુરાનું પુષ્પ પણ ખૂબ પ્રિય છે. ધતુરાનું પુષ્પ, ધતુરાનું બીજ, આ બધી જ વસ્તુ મહાશિવરાત્રિના દિવસે જરૂર અર્પણ કરવું જોઈએ. આવું કરવાથી પ્રભુ જલ્દી પ્રસન્ન થાય છે અને મનને શાંતિ પણ પ્રાપ્ત થાય છે. ભગવાન મહાદેવને ભસ્મ ચડાવવી જોઈએ. એ ભસ્મ યજ્ઞની હોઈ શકે, અગરબત્તીની હોઈ શકે અથવા તો ગાયના છાણની ભસ્મ પણ મહાદેવને ચડાવવાથી ભગવાન શિવની કૃપા સમગ્ર જીવન પર્યંત પ્રાપ્ત થાય છે. ત્યાર પછી ચંદનનો લેપ એ મહાદેવને અવશ્ય કરવો જોઈએ. ચંદન એ ઠંડક પહોંચાડે છે અને ચંદનનો ત્રિપુંડ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. ત્યાર પછી ભગવાનને ગંગાજળથી અભિષેક કરવો જોઈએ. ગંગાજી એ ભગવાનના મસ્તક ઉપર બિરાજે છે. ભગવાનના મસ્તક ઉપર ગંગાજી વાસ કરે છે અને ગંગાજી એ ભગવાનને પ્રિય છે, એટલે તો ભગવાનનું એક નામ ગંગાધર છે. આમ ભગવાનને ગંગાજળ અર્પણ કરવાથી જીવનમાંથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આવી રીતે અનેક પ્રકારે પૂજન, અર્ચન, ઉપવાસ કરી અને મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની તન, મન અને ધનથી ભગવાન શિવનું સ્મરણ કરી અને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને મોક્ષની પ્રાપ્તિ કરી શકાય છે. તો આવો પવિત્ર પાવન દિવસ હવે સૌથી નજીક છે, તો ભગવાન શિવને જરૂરી યાદ કરી, સ્મરણ કરી અને આ દિવસે ઉપવાસ, વ્રત અને પૂજન કરવાનું ચૂકશો નહીં. જો આ વિડીયો તમને સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.